vadodara ના સયાજીગંજ વિસ્તારમાં આવેલા મનુભાઈ ટાવરના સાતમા માળે આગની ઘટના સામે આવી છે. આગમાં ચાર જેટલી ઓફિસોને નુકસાન પહોંચ્યું છે. આગની ઘટના અંગે જાણ થતાં જ ફાયરના લાશ્કરો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી સ્થિતિ પર કાબુ મેળવી લીધો છે. સૂત્રો જણાવી રહ્યા છે કે ટાવરમાં લગાડવામાં આવેલા ફાયર સેફટીના સાધનો કામે લાગ્યા ન હતા. vadodara ની એમએસ યુનિવર્સિટી સામે મનુભાઈ ટાવર આવેલું છે. આ ટાવરમાં ભાજપ કાર્યાલય સહિત અનેક ઓફિસો, કોચિંગ ક્લાસ અને દુકાનો આવેલી છે. અહીંયા સાતમા માળે આગ લાગવાની ઘટના સામે આવી છે. આજે સવારે જ્યારે મોટાભાગની દુકાનો, ઓફિસો બંધ હતી ત્યારે સાતમા માળે ધુમાડા નીકળતા હોવાનું જણાતા ફાયરને જાણ કરવામાં આવી હતી, જે બાદ ફાયરની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કામગીરી હાથ ધરી હતી. ફાયરના જવાનોએ બીએસ સેટ, એક્ઝોસ્ટ ફેન સહિત જરૂરી સામગ્રી લઈને કામમાં જોડાયા હતા. આશરે અડધા કલાકની ભારે જહેમત બાદ સ્થિતિ થાળે પાડવામાં આવી હતી. આ ઘટનામાં ચાર જેટલી ઓફિસોમાં નુકસાન પહોંચ્યાનો અંદાજ છે. ફાયર ઓફિસર હર્ષવર્ધન પુવાર જણાવે છે કે મનુભાઈ ટાવરના સાતમા માળે આગની જાણ થતાં જવાનો સ્થળ પર આવ્યા છે. આવ્યા ત્યારે રૂમ બંધ હતા, તેને તોડીને કામગીરી હાથ ધરવામાં આવી હતી. એક્ઝોસ્ટ ફેન, બીએસ સેટ સેટનો ઉપયોગ કરીને સ્થિતિ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. આગના કારણે ત્રણથી ચાર ઓફિસોમાં નુકસાન થવા પામ્યું છે. અડધા કલાકમાં સ્થિતિ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે.